હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ સિમ્પલ રીતે અને એ પણ ચટાકેદાર મસાલા સાથે bateka bhungla, જેને બનાવવા એકદમ આસાન છે. તો ચાલો ફટાફટ રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં તો તેનો ચટાકેદાર મસાલો રેડી કરી લઈશું. તો અહીંયા મેં એક વાસણમાં ત્રણ મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા કાશ્મીરી લાલ મરચું એડ કરવાથી તેનો ટેસ્ટ તો સરસ આવશે જ, પરંતુ તેનો કલર પણ બહુ જ સરસ આવશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જો વધારે તીખું ખાવાનું પસંદ કરતા હોય ને તો બે ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું અને એક ચમચી જેટલું તમારે તીખું મરચું એડ કરી શકાય છે. અને તેની સાથે સાથે અહીંયા હું બે મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી રહી છું. તો ફ્રેન્ડ્સ, આમાં ધાણા જીરું પાવડરનો ટેસ્ટ છે ને ખૂબ જ સરસ આવતો હોય છે, તો પ્લીઝ તમે આને સ્કીપ બિલકુલ નહીં કરતા. અને અહીંયા મેં સાતથી આઠ જેટલી લસણની કળીને આ રીતના અધકચરી વાટી લીધેલી છે, તો એ પણ આપણે આમાં એડ કરીશું, જે લગભગ એક મોટી ચમચી જેટલી હશે. તો હવે આપણે અહીંયા અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું અને પાછળથી આપણે જરૂર જણાશે ને તો ટેસ્ટ કરીને આપણે તે એડ કરીશું. હવે ખાવણીમાં થોડું પાણી એડ કરીશું અને જે કંઈ લસણ ચોટ્યું હશે ને તો એ પણ તેની સાથે સાથે આવી જશે અને આ મસાલામાં જ આપણે એડ કરીશું. તો છે ને એકદમ સિમ્પલ ઇન્ગ્રેડિયન્ટ્સ, તો ઘરમાં જ તમને આ બધા ઇન્ગ્રેડિયન્ટ્સ મળી જશે. તમારે બહારથી કોઈ પણ જાતના મસાલા આમાં લાવવાની જરૂર નહીં પડે અને તો પણ આ મસાલો છે ને એકદમ સરસ ચટાકેદાર બનીને રેડી થશે. તો અહીંયા આપણે જે નોર્મલ ટામેટાં કે ડુંગળીની ગ્રેવી બનાવતા હોઈએ ને, તો બસ તેટલી જ આપણે લિક્વિડ ફોર્મમાં આ મસાલાને રેડી કરવાનો છે, એટલે એટલું જ આપણે આમાં પાણી એડ કરવાનું છે. મને હજી આ મસાલો કોરો કોરો જણાય છે, તો હજી હું થોડું પાણી એડ કરીને બધું સારી રીતે મિક્સ કરી લઈશ. તો આ રીતના મસાલામાં પાણી એડ કરવાથી જ્યારે આપણે આ મસાલાને સાંતળીશું ને ત્યારે આ મસાલા છે ને એકદમ સારી રીતે કૂક થઈ જશે. તો ફ્રેન્ડ્સ, બસ જો આટલું લિક્વિડ ફોર્મમાં આ મસાલો આપણે રેડી કરવાનો રહેશે. તો મસાલો એકદમ રેડી છે, તો આગળની પ્રોસેસ કરીએ. અહીંયા મેં એક કઢાઈમાં પહેલેથી ચાર મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દીધેલું હતું, તો તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે અહીંયા હું ચપટી હિંગ એડ કરી રહી છું અને તેની સાથે સાથે ચપટી અહીંયા હું હળદર પાવડર એડ કરી રહી છું. તો ફ્રેન્ડ્સ, આમાં હળદર પાવડર છે ને એનું પ્રમાણ થોડું ઓછું જ રાખવાનું છે. અને હવે તૈયાર કરેલો આપણે મસાલો એડ કરીશું અને એકવાર બધું સારી રીતે મિક્સ કરી લેશું. અને આ મસાલાને આપણે લો ટુ મીડિયમ ગેસ ઉપર પાંચથી સાત મિનિટ જેટલો કૂક કરવાનો છે, અથવા તો તેમાંથી તેલ છૂટું ના પડી જાય ને ત્યાં સુધી આપણે તેને સાંતળીશું.
સાતેક મિનિટ બાદ ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, મસાલામાં જે કંઈ પાણી હતું ને એ પ્રોપર બળી ગયું છે અને તેલ પણ એકદમ સારી રીતે તમને અહીંયા છૂટું પડેલું જણાઈ રહ્યું છે. તો હવે આ સ્ટેજ ઉપર મેં પહેલેથી બટેકાને બાફીને તેની છાલ ઉતારીને આ રીતના મોટા મોટા કટકા કરી લીધેલા છે. તો અહીંયા લગભગ છસોથી સાતસો ગ્રામ જેટલા બટેકા છે, તો તેને અહીંયા મેં એડ કર્યા છે. તો હવે ઉપરથી કટ કરેલા ફ્રેશ લીલા ધાણા એડ કરીએ અને એકવાર બધું સારી રીતે મિક્સ કરી લેશું, એટલે મસાલા સાથે જે બટેકા આપણે એડ કર્યા છે ને એ પણ એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, બટેકામાં તેનો કલર છે ને એકદમ રેડ કલર આવી ગયો છે, તો કેટલા સરસ દેખાઈ રહ્યા છે. તો અત્યારે જ તમને ખાવાનું મન થઈ ગયું ને? તો બસ આવી રીતના આપણે એકદમ લો ગેસ રાખીશું અને એકાદ મિનિટ જેવું તેને મિક્સ કરી લઈએ. હવે આમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરીશું. આપણે જ્યારે મસાલો રેડી કરતા હતા ને ત્યારે પણ આપણે એડ કર્યું હતું, તો તમારે ટેસ્ટ કરીને જ એડ કરવાનું. તો એકવાર બધું આ રીતના મિક્સ કરી લઈએ અને અત્યારે ગેસની ફ્લેમ છે ને એકદમ આપણે લો રાખવાની છે અને એકદમ હળવા હાથે આપણે તેને મિક્સ કરી લઈએ, એટલે બટેટા છે ને એ ભાંગશે નહીં. તો તૈયાર છે એકદમ ચટપટો એવો બટેટાનો મસાલો. તો ઉપરથી હજી થોડા એવા કટ કરેલા ફ્રેશ લીલા ધાણા એડ કરીએ અને હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. ભૂંગળા તળવા માટે મેં પહેલેથી તેલ ગરમ કરવા માટે મૂકી દીધેલું હતું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, તેલ પણ સરસ એવું ગરમ થઈ ગયું છે ને, તો અહીંયા મેં આઠથી દસ નંગ જેટલા એક હારે ભૂંગળા એડ કર્યા છે. તો આ રીતના આપણે સ્લો ટુ મીડિયમ ગેસ રાખીને તળીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો એકદમ સારી રીતે સરસ ફૂલીને થયા છે. તો તેને હવે ઝારામાં કાઢી લેશું, એટલે એક્સ્ટ્રા જે કંઈ તેલ હશે ને એ પણ નીચે નીતરી જશે. તો બસ આવી જ રીતના બીજા બધા ભૂંગળા છે ને એ પણ આપણે તળી લેશું. તો તૈયાર છે એકદમ સ્વાદિષ્ટ અને ચટાકેદાર એવા બટેટા ભૂંગળા. તો તેને આપણે એક ડીશમાં સર્વ કરી લેશું. તો bateka bhungla જોઈને જ કોને કોને ખાવાનું મન થઈ ગયું, તો એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. તો તમે પણ આવી રીતના જ બનાવો છો કે કંઈ અલગ રીતના બનાવો છો? જો અલગ રીતના બનાવતા હોય તો એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને જો મારી આજની રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.